ચંદ્રેશ સોધરી સામાજિક કાર્યકર્તા તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ જેકર પેપર મિલ લિમિટેડ દ્વારા તાપી નદીમાં સીધો સીધો શુદ્ધિકરણની પ્રક્રિયા વગરનો ગન કચરો અને કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવી રહેલ હતું જે સંદર્ભે સ્થાનિકો દ્વારા ધ્યાન દોરવામાં આવતા રૂબરૂ સ્થળ તપાસ કરીને સરકારશ્રીના વિવિધ વિભાગો અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ તથા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને ફરિયાદ કરવામાં આવી હતી જે સંદર્ભે ગુજરાત પોલ્યુશન કન્ટ્રોલ બોર્ડ દ્વારા જે કે પેપર મિનલિમિટને કારણ દર્શક નોટિસ ફટકારવામાં આવેલ હતી જે સંદર્ભે અત્યાર સુધીની જે ઘટનાઓ જોઈએ છે એ પ્રમાણે ગુજરાત પોલ્યુશન કન્ટ્રોલ બોર્ડ બી આવા ગંભીર પર્યાવરણીય મુદ્દા પર ફક્ત કારણ દર્શક નોટિસ આપીને છૂટી જાય છે પરંતુ આ મુદ્દે જો સમય મર્યાદામાં આગળની કાર્યવાહી કરવામાં ન આવશે તો અમોની કોર્ટ રાહે બી કંપની વિરુદ્ધ અને જે તે વિભાગ વિરુદ્ધ કાર્યવાહી કરવાની અમારી તૈયારી છે આવી રીતે જે કેમિકલ યુક્ત ગંદુ પાણી સીધે સીધું તાપી છોડવામાં આવે છે આ તાપી નદી ને આપણે એક તરફ તાપી માતા તરીકે એમના પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવે છે અને સાથે સાથે સરકારશ્રી દ્વારા કરોડો રૂપિયા તાપી નદીના શુદ્ધિકરણ માટે ખર્ચવામાં આવે છે એ બી સરકારના પૈસાનો બગાડ છે અને સાથે સાથે આ પાણી તાપી જિલ્લાથી લઈને સુરત જિલ્લામાં સુધીમાં કરોડો લોકો આ પાણીનો ઉપયોગ કરે છે ખેતીમાં ઉપયોગ થાય છે અને માછીમારી માટે બી ઉપયોગ થાય છે એટલે આવા ગંદા કેમિકલ પાણીનો સીધે સીધો શરીરમાં પ્રવેશ થવાથી ભવિષ્યમાં ઇનડાયરેક્ટ જેનોસાઇડ તરફ આ પ્રક્રિયા આપણને લઈ જઈ રહી છે આ તમારી અને મારી સૌની સહભાગી જવાબદારી છે કે આવી પ્રક્રિયાઓ અને આવી ઝેર હવામાં પ્રદુષણ કંપનીઓ વિરુદ્ધ આપણે કાર્યવાહી કરીને આવી પ્રવૃત્તિઓ આપણે અટકાવી શકીએ